હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું બધાનું મસ્ત મજાના મારા ફ્રેશ બ્લોગમાં. ગુડ મોર્નિંગ તો ક્યાં થઈ ગઈ છે અને સવારના ઓલમોસ્ટ બધા જ કામ આપણે પતાવી લીધા છે, બધા જ કામ પતી ગયા છે અને હવે બનાવવાનું છે આપણે જમવાનું. તો આજે માનાના પપ્પાની ફરમાઈશ છે, dosa બનાવવાના છે, dosa. તો ચાલો આપણે dosa બનાવી લઈએ. તો આજે મસાલા dosa બનાવવાના છે, તો આપણે બટાકા બાફી લીધા છે પહેલાં અને અહીંયા શાકભાજી બફાય છે સંભારનું. અમારા માનવ પણ મને ઘરકામમાં કરવા મદદ કરાવે છે. જો બટાકા મેશ કરે છે. માનવ, શું કરું છું?
બટાકા મિક્સ કરું છું.
બટાકા મેશ કરું છું. જો, thank you. આપણે મસાલા ઢોસાનો સંભાર અને મસાલા ઢોસામાં જે ગ્રેવી હોય એ બનાવવાની છે, તો આપણે બધું જ લઈ લીધું છે મસ્ત ચોપ કરીને. જો આદુ મરચાં લસણની પેસ્ટ છે, લીલી ડુંગળી, લીલું લસણ, સૂકી ડુંગળી છે, ટામેટાં છે અને અહીંયા શાકભાજી બફાઈ ગયું છે, ખાટી આંબલી છે. ચાલો તો આપણે હવે dosa અને સંભાર બંને બનાવી લઈએ. જો કંઈક કઢાઈ લઈ લીધી છે, તેમાં તેલ એડ કરી અને રઈ મૂક રઈ એડ કરી દીધી છે, જીરું એડ કરી દઈએ, લીમડાનો પત્તો એડ કરી દઈએ, થોડીક હિંગ એડ કરી દઈશું, આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી દઈએ, ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીને બે મિનિટ સુધી શેકાવા દઈશું, થોડી અધકચરી ચડી જાય ત્યાં સુધી શેકાવા દઈએ. પછી તેમાં લીલી ડુંગળી પણ એડ કરી દઉં, લીલું લસણ પણ એડ કરી દઈશું, બધું મિક્સ કરી લઈશું.
ટામેટા પણ એડ કરી દીધા છે અને બધું જ મસ્ત શેકાઈ ગયું છે. તો હવે બધા સૂકા મસાલા એડ કરી દઈએ. આમાં ટેબલ સ્પૂન હળદર એડ કરીશું, ગરમ મસાલો, મરચું, ધાણા જીરું, સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. બધું મિક્સ કરી લઈએ. હવે તેમાં બટાકા એડ કરી દઈશું. આ બધો જ મસાલો મિક્સ કરી લઈએ. ઢોસાનો માવો મસ્ત રેડી થઈ ગયો છે અને આ બાજુ સંભારનો પણ વઘાર કરી દઉં છું જોડે જોડે. તો અહીંયા સંભાર રેડી છે અને અહીંયા ગરમા ગરમ ઢોસા ઉતરે છે. ચાલો આપણે જમી લઈએ ઢોસા. ચાલો, મસ્ત મજાના ઢોસા રેડી થઈ ગયા છે સંભાર ને ચટણી સાથે ખાવા. તો ચાલો અમે જમી લઈએ. માનુ, શું છે આ?
ટોકી.
કોને આપી?
બબ્યા.
બોવીઓએ. કેવી છે ચકી?
મસ્ત.
કેમ કરવાની ચકીન? ઉડાડ ઉડાડ, પવનમાં ઉડાડ, શું કર કર. ચક્કી ચક્કી એ ચક્કી બેન, ચક્કી બેન, દાણા ખાવા આવશો કે નહીં?
નો નો નો,
આવશો કે નહીં? કે
આસો કે નહીં?
આવશો કે નહીં?
આસો કે નહીં?
હા,
આવી જાઓ, આવી જાઓ કે
આવી જાઓ.
હું દાણા આપું છું.
ચકીન મમ્મમ ખવડાવશું? શું ખવડાવશું?
ફટી ગયો.
પહોંચી ગયું બા.
જમતા જમતા ઊભા થયા, બાજુમાંથી કાકા લઈને આવ્યા છે ટબ.
બે જા.
જો હે બેજા લે,
જો
આવજો એમ કેવાય, આવજો.
આવજો કે દે, હું તમા કુંડું લઈને જાઉં છું બાબા, કે દે.
આવજો.
બેજા અંદર બેજા પાછો. જો
બાલાસિનોર ના પહોંચ્યા જા જાવ ને આમ પણ બાલાસિનોર ના જાતા બધા નાચવા આવે કે અમે તો જતા રહીએ છીએ.
આખો જોયો જોયો તો વીડિયો તમે તમે જોયો તો વીડિયો?
આવતા રહીએ છીએ ના
હા, હું બેસું તો જોડે.
ઓલું હું મેં
પછી ખબર પડી એમ
વીડિયાનું ના કઉ છું, બીજો વિડીયો જોયો ને આજે આજે
ઊભો થા, ઊભો થા.
આજનો વીડિયો.
જોયો તો ને બધાય કરતા મસ્ત વિડીયો આજે મને તો ગમ્યો.
ખા
આજવારો કયો વીડિયો
કાકાને ટપ તોડ નાખી આપણે.
હા હાચો ને, કેવું સરસ. મારે એમ કેવું હતું કે બધાય આટલા વિડીયો જોયા ગમ્યો હશે કહું.
કયો આજે કયો વીડિયો અપલોડ કર્યો બકા?
હું નહીં ભાઈ.
શું?
કઈ જગ્યાએ?
એકતા નર્સરીમાં તમે ગયા જઈને આયા?
હા, આપણે નહીં ગયા.
હા,
આજનો કયો કયો વિડીયો આજનો? ઓય હમણાં હા બંને, આજનો કયો વિડીયો?
આ આપણે
શોર્ટ્સ, નાનો નાનો વિડીયો
કયો શોર્ટ્સ લાંબો નાનો?
હા, નાનો નાનો વિડીયો. હા,
હા, પેલો ઘંટી વાળો
કયો? ના લ્યા,
ના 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 ના,
પેલો ચપ્પલ મારતી હતી એ.
હમણાં અપલોડ ના કરે. હા હા, મુસીબત વાળો,
ચપ્પલ
હા,
એમાં એના ઘેરથી આવે એમ.
મારો વિચાર જ ક્યાં વયો ગયો, વિદ્યામાંથી ક્યાં વહી ગઈ મને નહીં ખબર
હા
એકતા
હતી, એવું કઉ
હા હા હા,
નર્સરી જતો રહ્યો.
છું. હા,
એકતા નર્સરીમાં. સારું, ચલો ચલો ભાઈ.
મગજ આવું
અલ્યા ભાઈ, તું નાની છું નીકળ. ઓ કાકા, આ તમારે ટપ તોડે, આ તમારે ટપ તોડ દીધી. જો
પાંચસો રૂપિયા લઈશ.
તમે એમને એમ લાઈન માર ઘર પાંચસો રૂપિયા લે એવું ચાલતું હોય?
ઈ મહેનત કરવા જાય જો તાર કાકા મહેનત કરવા જાય છે ને ટપ
તો જો જો,
પહેલેથી કાકાને તો.
વાળ બધાય ખરી ગયા જો આજે તો.
બરાબર. એ તો
એક દિવસ છોડ લઈને મૂકી દે.
એ ભાઈ ખાઈ લે ફટાફટ, આ તારી રાહ જોઈને ઊભું છે. જો
આ છે ને મનુ.
ચલો ભાઈ, આપણે જમવાનું બાકી છે, જમતા જમતા ઊભા થઈ ગયા. ચલો ચલો.
એ કઈ જાવ છો? બાબા પણ કઈ? હે, ટાટા. હે,
હા, વેરી ગુડ. એવું આવે ને પેલું નહીં બોલતા. ચલો તો પ્રિયા બેને આજે અમારો નાસ્તો પતી ગયેલો, તો બધું બનાવી દીધો છે નાસ્તો. મનુભાઈ મસ્ત કેવું? આ છે પૌવા વઘારેલા, આ છે સાબુદાણાની ચકરી, ચકેડીની ચકલીની પાપડી.
જે હોય ચકલી વગર ચકલી હોય.
અવાજ બાકી મસ્ત આવે છે, ક્રન્ચી ક્રન્ચી. આ તો બધાને તમને ખબર જ હશે, જે મને બહુ ભાવે છે. લે, અમને તો ખાવાનું ચાલુ કરી દીધું. કેવું લાગે? કેવું લાગે? એ ભાઈ, તમારી કમેન્ટ આવી ગઈ.
તું આવું હસું બેટા તો મને રેયાંશ યાદ આવે છે.
હવે લ્યા, પેલું ગાડી વાળો વિડીયો મને હસતો એમને એમ ના હસ્યો એવું.
એ તો યાદ નહીં.
પણ અમે યાદ કરીએ છીએ તમને ભાઈ.
હા હા, મહેશ કાકા, હા, ભરી લેજો પ્રિયાની કમેન્ટ. હા હા, ધમકી આવત ભાઈ,
ધમકી નહીં આપતી.
ધમકી નહીં, ઓકે, યાદ કરે એમ,
શું તમે લોકો તો યાદ નહીં કરતા, પણ અમે તમારા પ્રિયાંશને યાદ કરીએ છીએ.
બરોબર.
ચલો, વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ કરીએ છીએ.
ચલો, રમત ચાલુ ને ભાઈ.
ગુડ નાઇટ, શુભરાત્રિ.
ચલો ભાઈ.